ગોધરા જૈન મહાજન ગામને કનડતા રોડ રસ્તા, ગટર અને રખડતા ઢોર વગેરેની સમસ્યાઓની પંચાયતને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. કનડતી સમસ્યાનો ઉકેલ લાવવા સરપંચ વર્ષાબેન પ્રવીણ કન્નડે ખાતરી આપી હતી.
ગોધરા મુકામે વસતા ગામવાસીઓ તેમજ સ્થાનિકે રહેતા જૈન ભાઈ બહેનો તેમજ ઇતર સમાજ માટે જે પણ આપણી રોડ, રસ્તા, ગટર, પાણી, સફાઈ અભિયાન એને લગતા પ્રશ્નોનો આપણે અમારા સરપંચ શ્રી વર્ષાબેન કન્નડ સામે રજૂ કર્યા. વર્ષાબેને એ પ્રશ્નો માટે સંપૂર્ણ ખાતરી આપી છે કે પ્રશ્નોનો તાત્કાલિક ધોરણે અને ટૂંક સમયની અંદર એનો નિરાકરણ કરીને આપશે એવી એમણે બહુ તહે દિલથી ખાતરી આપી છે. ચાતુર્માસ પ્રવેશ અમારો એવો પર્વ છે કે વર્ષમાં એક વખત બહુ ખુશાલી જેમ દિવાળી હોય તેમ અમારો ચાતુર્માસ પ્રવેશ હોય છે અને ચાતુર્માસ પ્રવેશ દરમિયાન જૈન સમાજ એટલું જ ઈચ્છે છે કે મહાજન એની અંદર એટલું ભાગ ભજવે અને ગ્રામ પંચાયત એટલું ભાગ ભાગ ભજવે જેથી કરીને તમામ સુખ અને સુવિધાઓ ગામની અંદર રહે અને અમારો ચાતુર્માસ ચાર મહિનાનો પર્વ એ સારી રીતે ઉજવી શકાય અને સંપૂર્ણ રીતે નિરોગી ઉજવી શકાય. એના માટે ગામની અંદર સ્વચ્છતા એ રહે, સ્વચ્છતા અભિયાન ગ્રામ પંચાયત ચલાવે એવું અમારો પંચાયત સામે નિવેદન છે. એ પ્રશ્નોને લગતી બેને એટલી ખાતરી આપી છે કે ટૂંક સમય મર્યાદામાં એ જેટલા ગામના પ્રશ્નો છે એ પ્રશ્નોનો નિરાકરણ ટૂંક જ સમયમાં પંદરથી વીસ દિવસની અંદર એ સમસ્યાઓ ઉકેલી આપશે. આ સમસ્યાઓ પ્રશ્નો બેન સામે રજૂ કરવા, પંચાયત સામે રજૂ કરવા મહાજનના પદાધિકારીઓ, મહાજનના પ્રમુખ, ઉપપ્રમુખ, ટ્રસ્ટીગણ અને એની સાથે પચાસ જેવા સભ્યો આપણા પંચાયતની અંદર હાજર રહ્યા હતા. એ ગંદકી એ એક ગામની શરમ છે અને એ શરમ હરેક સભ્યને આવી જોઈએ. એ સમ એ શરમને દૂર કરવા માટે બધાને જાગૃત થવું જોશે. એના માટે પંચાયત એકલી જવાબદાર નથી. હરેક સભ્ય, હરેક નાગરિક એ ગંદકીથી દૂર રહે, એ ગંદકી ન કરે અને પંચાયત એના માટે એવા વિકલ્પ ગોઠવે કે જેથી કરીને ગામ નિરોગી બને. વોર્ડ નંબર ત્રણની અંદર અમારા લગભગ આઠ જેટલા ફરિયા કચ્છીમાં અને ગામ વિસ્તારની અંદર એને ફરિયાનો જ્યારે નામ આપવામાં આવ્યું છે ત્યારે એ ફરિયાની અંદર છાણો, ગાય જ્યારે ઢોરો જ્યારે બારે એમને એમ ફરે છે, રખડતા ઢોર, બીજી અન્ય સફાઈઓ, એવી ઘણી બધી સફાઈઓ છે જેવા ખાડા છે, સીસી રોડ છે કે જે ત્યાં કને અમે એનાથી વંચિત છીએ કે તાત્કાલિક ધોરણે એવી બધી સુખ સગવડો ગામની અંદર થઈ જાય એવી અમે અરજી આપેલી છે. મોહનભાઈ ઉપસરપંચ હાજર હતા. મોહનભાઈએ પણ એટલી ખાતરી આપી છે કે જે સમસ્યાઓનો પ્રશ્નો અમે રજૂ કર્યા છે તાત્કાલિક ધોરણે મોહનભાઈ પણ એનામાં સાથ અને સહકાર આપી અને તાત્કાલિક ધોરણે એ પ્રશ્નોનું નિરાકરણ કરી આપશે. સરપંચ અને ઉપસરપંચ દ્વારા એટલી ખાતરી અપાઈ છે કે પંદરથી વીસ દિવસની અંદર જેટલા અમારા પ્રશ્નો હતા એનામાંથી તાત્કાલિક ધોરણે વધુમાં વધુ પ્રશ્નોનો ઉકેલ પંચાયત દ્વારા થાય એવી એમણે ખાતરી આપી છે. અને આપણા તાલુકા પંચાયતના સભ્ય કે પ્રમુખ કેવલભાઈ ગઢવી એમના સાથે ટેલિફોનિક સંપર્ક થતાં એમણે પણ એટલી ખાતરી આપી છે કે ગામના જ્યાં જ્યાં તમા આપણા મહાજનના પ્રશ્નો હતા અને ગ્રામજનોના પ્રશ્નો હતા એ તાત્કાલિક ધોરણે એનો નિરાકરણ કરવા માટે કેવલભાઈએ પણ પૂરેપૂરી ખાતરી આપી છે. હરેક ગામની અંદર પંચાયત અને લોકભાગીદારી દ્વારા જ્યારે કામ થતું હોય ત્યારે બહુ વિકાસના કામ ઝડપી થાય છે અને એવો અમારી પોતાની પણ એવી અરજ છે કે હરેક ગામનું મહાજન એ વિકાસના કાર્યની અંદર જોડાય. આપણા મુરબ્બી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એવો સૂત્ર આજે ચલાવી રહ્યા છે કે સ્વસ્થ ભારત નિરોગી ભારત, ત્યારે હરેક ગામડું પણ એટલું સ્વસ્થ અને નિરોગી રહે એના માટે હરેક મહાજનના સભ્યોએ પોતે પણ આગળ આવવું જોઈએ.
મહાજનના સૌ હોદ્દેદારો આજે રજૂઆત કરવા આવ્યા અને ચોમાસા દરમિયાન અમુક પ્રશ્ન હોય ગામડા ગામમાં કે સફાઈ છે કે રોડ રસ્તા હોય તો એમની રજૂઆત હતી. સફાઈ બાબતે હું જણાવું તો અમારા સફાઈ કામદાર છે, નિયમિત સફાઈ કરે જ છે. છતાં પણ ચોમાસાના સમય દરમિયાન ક્યાંક ખાબોચિયું ભરેલું હોય કે ક્યાંક ગટર લાઈન અને પાણીની લાઈન માટેનું ખોદકામ કરેલું હોય તો ત્યાં માટી નીકળેલી હોય, તો આ બધા પ્રશ્નો હતા કે જેમને જેના અમે એમને સંતોષકારક જવાબ આપ્યા અને એમને પણ સંતોષ થયો. એટલે સફાઈ થાય છે અને આગળ પણ થતી રહેશે. હા, ગામના ગામડે ગામ રખડતા ઢોરોનો પ્રશ્ન તો બહુ જ કઠિન છે અને રખડતા ઢોરો ક્યારેક અકસ્માત પણ થઈ જાય છે અને ઘણાની જિંદગીનો પણ ભોગ લેવાય છે. અમારી બાર તારીખના જ સામાન્ય સભા હતી. બાર તારીખની સામાન્ય સભામાં જ અમે ઠરાવ કરેલો છે કે રખડતા ઢોરો માટે જેમના પણ પશુઓ છે એમ જે લોકો ખુલ્લા મૂકી દે છે સાંજના ટાઈમે, તો એમને અમે એક નોટિસ આપવાના છીએ. પ્લસ ગામમાં સાદ પણ પડાવવાના છીએ કે રખડતા જેમના ઢોરો હશે એ લોકો પોતે પોતાની વ્યવસ્થા કરી લે અને સંભાળી લે. જો ખુલ્લા ઢોર અમને દેખાશે તો અમે પાંજરે પુરાવી દેશું. જો હું તમને કહું પરેશભાઈ કે ચોમાસાની સિઝન છે, નિયમિત સફાઈ થાય છે અને થતી રહેશે. ચોમાસામાં ક્યાંક ખાબોચિયા ભરાય તો એ તો સ્વાભાવિક છે. કદાચ આપણે મુંબઈની સરખામણી કરતા હોઈએ તો મુંબઈમાં ગમે તેટલો મુશળધાર વરસાદ હોય તો પણ પાણી વહી જાય, જ્યારે ગામડા ગામમાં પાણી ભરાઈ જાય છે. એટલે એમાં પણ અમે રાબીટ નાખી છે અને જેસીબીથી અમારે એને ક્લિયર કરાવવાનું છે. ગટરનો એક પ્રશ્ન લઈને જે આવ્યા હતા, જે મુખ્ય પ્રશ્ન એમનો હતો, એક અમારી અમારા ગામમાં એક કેસરિયા એપાર્ટમેન્ટ છે. કેસરિયા એપાર્ટમેન્ટમાં સોળ ઘર છે. મહિના દિવસ પહેલાં પણ અમને એક અરજી આવી હતી કે ત્યાં એમની ચેમ્બર ઓવરફ્લો થાય છે. ત્યારે પણ અમે કેસરિયા એપાર્ટમેન્ટના સોળ ઘરના માલિકોને જાણ કરી હતી. એમના જે મુખ્ય ટ્રસ્ટી છે વસંતભાઈ ચનાલાલ છેડા, એમને અમે જાણ કરી હતી કે ભાઈ તાત્કાલિક તમે આ પ્રશ્નનું સોલ્યુશન કરો, કારણ કે સોળ મકાનના ભાડા એ લોકો ભોગવે છે. અમારા પંચાયતમાં અમે ઠરાવમાં લીધેલી છે એ ગટર લાઈન, પણ જ્યારે અમને વર્ક ઓર્ડર મળશે ત્યારે એ કામ અમે ચાલુ કરશું. ત્યાં સુધી જે ટેમ્પરરી ઉપાય એનો એક જ છે કે એ લોકો જે ચેમ્બર ભરાઈ ગઈ છે એને એ લોકો ખાલી કરે તો એ પ્રશ્ન સોલ્વ થઈ જશે. જુઓ, સમસ્યા તો ગામડે ગામ સમસ્યા નાની મોટી હોય. વોર્ડ નંબર ત્રણની વાત કરીએ તો વોર્ડ નંબર ત્રણના સભ્ય મોહનભાઈ ગોર છે, જે ઉપસરપંચ તરીકે પણ સેવા આપે છે અને અમે સતત સાથે રહીને આખા ગામની સેવા કરીએ છીએ અને દરેક પ્રશ્નના અમે હલ કરીએ છીએ. એટલે ફક્ત પ્રશ્ન વોર્ડ નંબર ત્રણનો નથી, પ્રશ્ન તો બધે હોય. હવે એમનો પ્રશ્ન હતો કે લાઇટ વારંવાર જાય છે, તો ક્યાંક ને ક્યાંક ફોલ્ટ હોય તો લાઇટ તો જાય, લાઇટના કારણે પાણી અનિયમિત થઈ જાય તો પાણીનો એમનો પ્રશ્ન હતો. રહી વાત કે ડેમનું મીઠું પાણી ગામમાં સપ્લાય આવે તો ડેમનું મીઠું પાણી અત્યારે એમાં થોડો કલર ફેર થઈ ગયો છે, એટલે અમે ડેમનું પાણી બંધ કરાવ્યું છે અને બોરનું પાણી ચાલુ કરાવ્યું છે, એ લોકોના સ્વાસ્થ્ય માટે જ. એટલે જે એમના પ્રશ્નો હતા એમને અમે સંતોષકારક એમને જવાબ આપ્યા છે, એમને સંતોષ થયો છે. અને બાકી લાઇટ વર્ષાબેનના હાથમાં નથી અને જીબીના હાથમાં પણ નથી. આ તો ચોમાસા દરમિયાન ગમે ત્યારે લાઇટ જઈ શકે છે, એમાં કોઈને ઉપર આપણે આરોપ ન મૂકી શકીએ. અને લાઇટ જાય તો પાણી પણ, પાણીની વ્યવસ્થા પણ અનિયમિત થઈ જાય. તો આ બધા પ્રશ્નોની ચર્ચા કરી અમે અને એમને આનંદ થયો, સંતોષ થયો.